નમસ્કાર મિત્રો, આજે છે નવ ઓગસ્ટ અને શનિવાર ને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો મિત્રો જાણી લ્યો કે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર શરૂ થશે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ. રાજ્યની અંદર મિત્રો હવે પછીના દિવસોની અંદર ગાજવીજ સાથેનો વરસાદ તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધતા જશે આવનારા દિવસોની અંદર, જેમાં બંગાળની ખાડીમાંથી મિત્રો રાજ્યમાં અતિવૃષ્ટિ કરે તેવા ભારે તેથી ભારે વરસાદવાળા વરસાદી રાઉન્ડ આવી શકે છે. મોટી વરસાદી સિસ્ટમો અત્યારે જાણીએ કે મિત્રો ખાસ કરીને આજે છે રક્ષાબંધન અને ઘરની બહાર નીકળતા પહેલા આજના આ વિડીયોને અંત સુધી જોઈ લેજો. રાજ્યના સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતથી માંડીને સમગ્ર ગુજરાતના કયા જિલ્લાના વાતાવરણની અંદર આવશે આજે મોટા વાતાવરણીય પલટા. આગામી દિવસોમાં ગુજરાતમાં ગમે ત્યારે મિત્રો નવા જૂની થશે. મિત્રો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ રાજ્યમાં આવનારા દિવસોમાં કૂવા છલકાઈ જાય, તળાવો, નદીઓમાં પૂર આવે તેવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આપણે આવનારા ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં વરસાદની સંભાવના જાણીશું. આ તમામ અપડેટો મેળવતા પહેલા મિત્રો તમે અમારી આ Gujju weather YouTube channel ઉપર નવા છો તો ખાસ કરીને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા મિત્રો તમે અત્યારે જોઈ શકો છો અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર. તમે મિત્રો અત્યારે જોઈ શકો છો કે રાજ્યની અંદર છેલ્લી ચોવીસ કલાકથી રાજ્યના ઘણા જ વિસ્તારોની અંદર વાતાવરણીય પલટો આવ્યો છે. આકાશમાં વાદળોના વહનની ગતિવિધિ વધતા જોવા મળી છે અને હવે તમે અત્યારે ગુજરાતનું વાદળોથી ઘેરાયેલું વાતાવરણ જોઈ શકો છો. ઉત્તર ગુજરાતના ભાગોમાં ગઈકાલથી જ કચ્છના કેટલાક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે કે હવે પછી તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના જાણીશું કે કયા ભાગોમાં શરૂ થશે મિત્રો આજે વરસાદનો ખેલ. હવે પછીની ચોવીસ કલાકની અંદર મિત્રો રાજ્યના કયા વિસ્તારની અંદર ગાજવીજ સાથે જાણીશું કે હવામાન વિભાગ તરફથી વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા પાંચ દિવસથી મિત્રો વરસાદની ગતિમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના અમુક સીમિત વિસ્તારો, દક્ષિણ ગુજરાતના અમુક સીમિત વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી માંડીને કોઈ જગ્યાએ તો કોઈ જગ્યાએ ભારે વરસાદ જોવા મળ્યો છે. આ સાથે મિત્રો આજથી આવનારી કલાકોની અંદર જાણીશું કે રાજ્યના કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે શરૂ થશે ધોધમાર વરસાદ. એ જાણતા પહેલા મિત્રો અમે તમને અત્યારનું હવામાન વિભાગ તરફથી જાહેર થવા જાહેર કરવામાં આવેલો નકશો છે. મિત્રો, તમે જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો આજે જાહેર થયો છે. તો જાણીશું કે કયા કયા વિસ્તારની અંદર આજે વરસાદની સંભાવના છે અને કયા વિસ્તારની અંદર હજુ પણ વરસાદે વિરામ લીધો છે અને વરાપનો માહોલ જોવા મળ્યો છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, આજે કચ્છમાં વરસાદી વાતાવરણ જોવા મળશે. રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, દીવ લાગુના વિસ્તારની સાથે ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, સુરત, તાપી, આ સાથે મિત્રો વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે. સાથે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું, તાપમાનમાં ભારે વાતાવરણ જોવા મળ્યું અને મિત્રો વરસાદ ખેંચાણો છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, આણંદ, ભરૂચ સાથે દક્ષિણ ગુજરાતના ડાંગ લાગુના વિસ્તારની અંદર આજે વરસાદે વિરામ લીધો છે. તો આ સાથે ગુજરાતના પશ્ચિમ ગુજરાતના ભાગોમાં, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી આ વિસ્તારોની અંદર આજે મિત્રો વરસાદે વિરામ લીધો છે. આગામી ત્રણ કલાકમાં માત્ર ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં, સીમિત વિસ્તારોમાં જ વરસાદની આગાહી છે. સાથે મિત્રો, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો, તમે જ્યાં રહો છો ત્યાં શું ખરેખર વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો, આ વિડીયોની અંદર જો આપણે ત્રણસો લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ, જો મિત્રો આ વિડીયોની અંદર ત્રણસો લાઇક આવી જશે તો આવનારી ત્રણ કલાકની અંદર તમે જે વિસ્તારની કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે, અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી શું નવી નક્કોર આગાહી સામે આવશે. સાથે સત્તર ઓગસ્ટના રોજ ગુજરાતમાં જ્યારે મઘા નક્ષત્રની શરૂઆત થશે તો આ મઘા નક્ષત્રના દિવસે ગુજરાતના કયા કયા ભાગોની અંદર જામશે ભારેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ, તમામે તમામ મિત્રો તમને વિગત છે આ અમારી ચેનલના થકી મળતી રહેશે. હવે મિત્રો આપણે જાણીશું કે હવામાન વિભાગ તરફથી લાઈવ સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, કઈ રીતે વરસાદી સિસ્ટમ ગતિવતી ગતિવિધિ કરતી આગળ વધતી જોવા મળી છે એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં આજે માત્ર છૂટાછવાયેલા વિસ્તારોમાં જ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, કારણ કે મિત્રો અત્યારે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશવાળી વરસાદી સિસ્ટમ છે, વાદળોના ઘેરાવા ગુજરાત તરફ આગળ વધતા ગુજરાતમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે. પરંતુ હાલ એવા સમાચાર છે કે વરસાદે વિરામ લીધો છે, પરંતુ બંગાળની ખાડી આજથી વધુ સક્રિય બનશે અને આ વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાંથી જ્યારે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે અને ગુજરાત તરફ આગળ વધશે તો સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે ગુજરાતના રીઝનના ભાગો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે તેથી ભારે વરસાદ જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અતિશય ભારે વરસાદની સંભાવના છે. પરંતુ અત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે એ પણ જો યુટર્ન લેશે ને આ વરસાદી સિસ્ટમ યુટર્ન લેવાની સાથે જો ગુજરાત નજીક આવશે તો ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદી સિસ્ટમનો ઘેરાવો અરબ સાગર અને બંગાળની ખાડી બંને અત્યારે બગડતી જોવા મળી છે.
જેના કારણે એક તો વરસાદી સિસ્ટમ અત્યારે ઉત્તર ભારતના ભાગો તરફ અત્યારે ઉત્તરકાશી લાગુના વિસ્તારની અંદર તબાહી મચાવતી જોવા મળી છે. આ વરસાદી સિસ્ટમ ગોળ ગોળ ફરી રહી છે. ઘડીક આ વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવી રહી છે, ઘડીક આ વરસાદી સિસ્ટમ ગુજરાતથી દૂર જઈ રહી છે, ફરી આ વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવી રહી છે, ફરીથી ગુજરાતથી દૂર જઈ રહી છે, જેમના કારણે ગુજરાતના વાતાવરણમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધી ગયું છે અને બંગાળની ખાડી પણ અત્યારે સક્રિય થતાં ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળવાની છે. હવે મિત્રો આપણે જીએફએસ મોડલના આધારે જાણીશું કે ગુજરાતનું હવામાન કેવું છે. ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી આગાહી વ્યક્ત કરી છે. સાથે અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાથી ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણમાં પણ ભારે વધારો થઈ રહ્યો છે. જે રીતે મિત્રો અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવી વરસાદી સિસ્ટમ એ માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોને અસર કરે એવું નથી, પરંતુ દક્ષિણ ભારતના ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમની થોડી એવી અસર જોવા મળશે. પરંતુ આવતીકાલે વરસાદી અસ્થિરતા અને બંગાળની ખાડીની અંદર બનતી સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમ અને ઉત્તર ભારતવાળી વરસાદી સિસ્ટમ જ્યારે મધ્ય ભારતના ભાગો તરફ આગળ વધશે અને આ વરસાદી સિસ્ટમ જો પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો ગુજરાતમાં ખરાખરીનો ખેલ જામશે. જે રીતે મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો તેર તારીખના રોજ ગુજરાતના વાતાવરણમાં વરસાદની શક્યતા વધશે, તાપમાનમાં ઘટાડો નોંધાશે અને ફરી એકવાર ભારે પવનો, વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારે વરસાદનો નવો રાઉન્ડ છે એ ગુજરાતમાં શરૂ થાય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો ભારતના ઉત્તર પૂર્વ અને ખાસ કરીને પર્વતીય વિસ્તારો સુધી પહોંચેલી વરસાદી સિસ્ટમ છે અને મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે. આમ એક, બે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ત્રણ અને અરબ સાગરને દરિયાને કાંઠાને અડીને આવેલી એક ચોથી વરસાદી સિસ્ટમ. આમ જો આ ચારે ચાર વરસાદી સિસ્ટમ જો આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં સક્રિય થશે તો ગુજરાતમાં ખરેખર વાવાઝોડા સાથે વરસાદ છે એ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં જોવા મળશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારોને ધમરોળી શકે છે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા હજુ પણ વાર લાગશે, એટલે કે ગુજરાતમાં હજુ મિત્રો કહી શકાય કે નવથી લઈને પંદર ઓગસ્ટના સમયગાળા દરમિયાન માત્ર ગુજરાતમાં વરસાદી ઝાપટા જોવા મળશે. ગુજરાતમાં કોઈ અત્યારે ભારેથી ભારે વરસાદ સક્રિય થાય તેવા કોઈ બ્રેકિંગ હવામાન સમાચાર નથી. પરંતુ સત્તર તારીખના રોજ બંગાળની ખાડી જ્યારે ભારતના ભૂમાર્ગ તરફ આગળ વધશે અને અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ ફરી એકવાર ગતિ પકડશે તો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. માછીમારોને છે એ મિત્રો ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર અને સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં માછીમારી ન કરવા માટે હવામાન વિભાગ તરફથી પણ સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવશે. આ અઢાર તારીખનો નકશો જોઈ શકો છો. અઢાર તારીખે પણ વરસાદી ઘેરાવો તમે જોઈ શકો છો. માત્ર ગુજરાત જ નહીં પરંતુ દક્ષિણ ભારતના ભાગોથી લઈને મુંબઈ, મહારાષ્ટ્ર, આ સાથે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારની અંદર પણ ભારે તેથી ભારે વરસાદ છે જોવા મળવાના છે.
હવે મિત્રો આપણે જાણીશું કે હવામાન વિભાગ તરફથી આગામી ત્રણ કલાક માટે ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ કયા વિસ્તારની અંદર જોવા મળશે એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ મિત્રો કચ્છનું વાતાવરણ કેવું છે? કચ્છમાં આજે ફરી એકવાર વરસાદની આગાહી છે. વરસાદી ઝાપટા જોવા મળશે. કોઈ અતિશય ભારે કે કોઈ ભારે પવનો ફૂંકાય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા નથી. પરંતુ મિત્રો આવતીકાલે એટલે કે દસ તારીખનું હવામાન તમે જોઈ શકો છો. દસ તારીખના રોજ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા અને અગિયાર તારીખના રોજ આ તમે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ જોઈ જોઈ શકો છો કે જે સતત ગુજરાત નજીક આવતા ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ અને કચ્છના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. આ સાથે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ બંગાળની ખાડી છે એ વધુ સક્રિય થશે. બંગાળની ખાડીને વેગ મળતા એ વરસાદી સિસ્ટમ છે ગુજરાત નજીક પણ પહોંચે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. આ સાથે મિત્રો હૈદરાબાદને આગળ વધીને આ વરસાદી સિસ્ટમ સોળ તારીખથી છે એ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે આગળ વધશે તો અઢાર તારીખના રોજ ગુજરાતના ઘણા બધા ભાગોમાં વાવાઝોડા સાથે કાળો કહેર છે જોવા મળશે. પરંતુ મિત્રો અત્યારે ગુજરાતનું હવામાન કંઈક અલગ છે, કારણ કે મિત્રો છેલ્લી ચોવીસ કલાકમાં ગુજરાતના માત્ર મિત્રો દસથી પંદર તાલુકાની અંદર જ વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. આમ ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. પરંતુ રેન અને ઠંડર વિશે વાત કરીએ તો વીજળી અને વરસાદ વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના ભાગોમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમાં વલસાડ છે, આહવા લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો એ રીતે કે બારડોલી છે, નવસારી છે, વ્યારા આજુબાજુના વિસ્તાર છે, સુરતના સુરત છે, વાકલેન છે, ઉમરપાડા છે, નવાપુર લાગુના વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળશે. દહેજ લાગુના વિસ્તારમાં પણ મિત્રો માત્ર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. અમુક ભાગોમાં હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે. જે રીતે મિત્રો આજે ખાસ કરીને સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગોમાં ગરમીમાં ભારે વધારો થશે, બફારામાં ભારે વધારો થશે. પરંતુ મિત્રો આ ગરમી અને બફારામાં ભારે વધારો જ્યારે ઘટી જશે ત્યારે ગુજરાત તરફ વાવાઝોડું પણ આવી રહ્યું છે, એ તમે જોઈ શકો છો. આ એપ્લિકેશનના માધ્યમથી, વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી તમે ખાસ કરીને જોઈ શકો છો કે અગિયાર તારીખના રોજ જ અરબ સાગરની ખાડી છે એ ફરી એકવાર સક્રિય થતાં ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ છે ભૂકા બોલાવશે એવા મિત્રો અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર છે. પરંતુ જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે લાંબા લાંબા ગાળાની આગાહી સામે આવશે. અત્યારે ગુજરાતમાં કોઈ વરસાદ આપે એવી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન થતાં ગુજરાતમાં હજુ વરસાદ માટે રાહ જોવી પડશે. પરંતુ જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમાં વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો. આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે, અરબ સાગરનો દરિયો છે. અરબ સાગરમાંથી દરિયામાંથી આવતા વરસાદી વાતાવરણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં જોવા મળતા હોય છે. પરંતુ મિત્રો બાર તારીખના રોજ બંગાળની ખાડી વધુ એકવાર સક્રિય બનશે અને વિનાશક બનશે, તોફાની બનશે. તો આવનારા દિવસોની અંદર મિત્રો તમે જે રીતે જોઈ શકો છો સમયગાળો પસાર થતો જશે તેમ વાતાવરણીય અસ્થિરતા તમે જોઈ શકો છો પંદર સોળ તારીખના રોજ. અને ખાસ કરીને મિત્રો અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતના ખાસ કરીને મિત્રો ઘણા બધા ભાગોની અસર થશે. પરંતુ આ વરસાદી વાવાઝોડું છે જામનગર છે, રાજકોટને પણ અસર કરશે, કચ્છના પણ ઘણા બધા ભાગોમાં છે વાવાઝોડાની વધારે અસર જોવા મળશે. પરંતુ અત્યારે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં પાલનપુર, મહેસાણા લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો અમદાવાદ આજુબાજુના જે વિસ્તાર છે, વડોદરા છે, દાહોદ આજુબાજુના વિસ્તારની સાથે સાથે લુણાવાડા છે, ગોધરા છે, ધોળકા છે, નડિયાદ લાગુના વિસ્તારની અંદર સાથે મિત્રો આમોદ લાગુના વિસ્તારમાં પણ વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ છે એ ભૂકા બોલાવશે એવા મિત્રો અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર છે. હવે મિત્રો આપણે નવું એક મોડલ સામે આવી રહ્યું છે, વેધર મોડલ, તેમના વિશે વાત કરીએ તો હવામાન કેવું છે અને ગુજરાતનું વાતાવરણ અત્યારે બિલકુલ ચોખ્ખું છે. તો આવનારા દિવસોની અંદર તમે જોઈ શકો છો જેમાં તેરથી લઈને અઢાર તારીખનો જે સમયગાળો છે, એટલે કે આ પાંચ દિવસ છે ત્યારે બંગાળની ખાડી સક્રિય બનશે. સક્રિય બનવાની સાથે તે આગળ વધી અને ખાસ કરીને ગુજરાતને અસર કરી શકે તો ગુજરાતમાં આ વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું પણ આવવાનું છે. જે રીતે મિત્રો તેર તારીખ દરમિયાન તો ગુજરાતમાં હજુ પણ વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. માત્ર ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં જેમાં હળવાથી મધ્યમ વરસાદ અને ઉત્તર પૂર્વ રિજનના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ જોવા મળશે. આ મિત્રો જોવામાં આવે તો તમે નકશો પણ જોઈ શકો છો કે જે તેરથી લઈને અઢાર તારીખનો જે સમયગાળો છે ત્યારે સૌથી વધારે વરસાદ કયા વિસ્તારની અંદર, સૌથી ઓછો વરસાદ કયા વિસ્તારની અંદર, તો કચ્છના જે અરબ સાગરને અડીને આવેલા જે પશ્ચિમ કચ્છનો ભાગ છે ત્યાં વરસાદની માત્રા ઓછી છે. તો સૌથી વધારે વરસાદની માત્રા દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારમાં છે. આ સાથે મિત્રો જો મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ તમે જોઈ શકો છો કે આવનારા દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે. આમ એકારે સરેરાશ વરસાદના આંકડા સામે આવ્યા છે. દસ આઠથી લઈને જે અઢાર તારીખ એટલે કે દસ દિવસનો સમયગાળો છે તેમાં ગુજરાતમાં ફરી એકવાર જળ હોનારત સર્જાશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, ધોધમાર વરસાદ ગુજરાતમાં ભૂકા કાઢશે. આ મિત્રો નવું મોડલ છે, એમના વિશે વાત કરીએ પ્રિડિક્શન સામે આવી રહ્યું છે. ગુજરાત જ્યારે ગુજરાતમાં જ્યારે વાતાવરણની અસ્થિરતા સર્જાતી હોય છે ત્યારે મધ્ય ભારતના ભાગો તરફથી તમે આ જોઈ શકો છો આ ઘેરાવો છે, આ વાવાઝોડાનો ઘેરાવો છે એ ગુજરાત નજીક આવતા ગુજરાતમાં માત્ર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારની સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ આ વર્ષ બે હજાર પચીસનું વાવાઝોડું છે તબાહી મચાવી શકે છે, તારાજી સર્જાવી શકે છે. આ મિત્રો નવા મોડલો પણ સામે આવી રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો. ગુજરાતના વાતાવરણમાં મોટા ભાગે અસ્થિરતા જોવા મળશે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો જ્યાં વધારે ઘાટા કલરનો જે વાદળી કલર છે ત્યાં અત્યારે હાલ વરસાદી ઝાપટાથી વધારે વરસાદ પડી રહ્યો છે. જ્યારે માત્ર ઓછા વાદળા જોવા મળી રહ્યા છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યાં માત્ર વરસાદી ઝાપટા આવી શકે છે. પરંતુ જ્યાં સફેદ કલરનો ભાગ જોઈ શકો છો, જ્યાં વાતાવરણ ચોખ્ખું છે ત્યાં હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધે તેવા અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો આજે રક્ષાબંધન છે, આજે અને ખાસ મિત્રો જ્યારે સત્તર તારીખના સમયગાળા દરમિયાન હજુ પણ ગુજરાતમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે, પરંતુ જન્માષ્ટમીના તહેવાર પછીનો જે સમયગાળો છે અને ઓગસ્ટ મહિનાના જે અંતિમ દિવસો છે ત્યારે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારે વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ રીજનના ભાગો છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આ આગામી દિવસોમાં બની શકે કે દરિયાકાંઠાના ભાગોમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાય, દરિયા કિનારાના ભાગોમાં પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળે. તો આગામી દિવસોમાં માછીમારોને પણ માછીમારી ન કરવા માટે હવામાન વિભાગ તરફથી સાવચેત રહેવા માટે પણ અપીલ થઈ શકે છે. સાથે આ બંગાળની ખાડી અત્યારે સક્રિય થતાં અને ઉત્તર ભારતવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં બંને વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે તો ગુજરાતના વાતાવરણમાં મોટી અસરતા સર્જાશે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ છે એ ગુજરાતમાં જોવા મળે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર પણ હાલ સામે આવી રહ્યા છે. જે મિત્રો ખાસ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો એટલે કે સત્તરથી લઈને જ્યારે ઓગણત્રીસ ઓગસ્ટનો જે સમયગાળો હશે ત્યારે ગુજરાતના વાતાવરણમાં જેમાં આ લાલ કલરનો ભાગ જોઈ શકો છો ત્યાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો અમુક ભાગોમાં હજુ પણ મિત્રો વરસાદે છે વિરામ લીધો છે તેવા પણ અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર છે. હવે મિત્રો એક લેખ સામે આવી રહ્યો છે, એમના વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં અત્યારે હાલ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે, જેમાં રાજકોટમાં લોકમેળાને લઈને તડામાર તૈયારી ચાલી રહી છે. તો ખાસ કરીને મિત્રો આગામી ચૌદથી લઈને અઢાર ઓગસ્ટમાં સાતમ આઠમનો તહેવાર છે. સાતમ આઠમના તહેવાર દરમિયાન પણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મેઘરાજા ગુજરાતમાં મેઘસવારી લાવશે તો પંદરથી એકવીસ તારીખના રોજ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે એમ મેઘરાજા છે એ મેળાઓનું આયોજન છે બગાડી શકે છે, એટલે કે વરસાદી છે એ વિઘ્ન બનાવી શકે છે. ખાસ કરી મિત્રો પંદર અને ચૌદ તારીખના રોજ વરસાદનો નવો રાઉન્ડ આવશે અને આ વરસાદનો રાઉન્ડ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક રહેશે. અરબ સાગર અત્યારે નિષ્ક્રિય હતો, પરંતુ વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવતી હોવાથી અરબ સાગર પણ સક્રિય થશે. પંદરથી એકવીસ તારીખના રોજ ગુજરાતમાં સિસ્ટમ આવશે, બંગાળની ખાડીમાંથી આવવાની છે અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં હશે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતના ભાગો સૌરાષ્ટ્રને કવર કરી શકે છે. જે રીતે મિત્રો આવનારા દિવસોની અંદર પણ જ્યારે જન્માષ્ટમીના તહેવાર દરમિયાન પણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ છે ભૂક્કા બોલાવશે. પરંતુ મિત્રો ગુજરાતમાં હાલ લાઈવ ધોધમાર વરસાદ કયા છે તો અત્યારે ભાવનગરમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદે વિરામ લીધો છે, તો ત્યાં પણ આજે વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના જે દરિયાઈ ભાગોમાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી તો એકદમ વરસાદે વિરામ લીધો છે, એક પણ વરસાદી છાંટો નથી જોવા મળ્યો. પરંતુ આજે વરસાદી સિસ્ટમ સક્રિય થશે તો આવનારા દિવસોની અંદર પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ખાસ અત્યારે ન્યૂ દિલ્હી લાગુના વિસ્તારની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે તો ગુજરાતમાં ખરેખર વાવાઝોડા સાથે વરસાદ છે ગુજરાતમાં ભૂકા બોલાવશે, મેઘ તાંડવ શરૂ થાય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર મળી રહ્યા છે.